જામનગર ખાતે શહેરી વિકાસ યાત્રા ને 20 વર્ષ જ્યારે પૂર્ણ થયા હોય, આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા દેશના, આપણા રાજ્યના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2005માં આની શુભ શરૂઆત કરી હતી ને આજે એ 20 વર્ષ જ્યારે પૂર્ણ થયા હોય ત્યારે એની ઉજવણી પ્રસંગે અનેકવિધ નવી સુવિધાઓના લોકાર્પણ માટે, ખાતમુહૂર્ત માટે આપણી વચ્ચે ઉપસ્થિત આ યાત્રાને મજબૂતીથી ગુજરાત રાજ્યમાં આગળ વધારતા આપણા મૃદુ પણ મક્કમ એવા આદરણીય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એવા જ આપણા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ, સંસદીય ક્ષેત્રનું પ્રતિનિધિત્વ પણ રાજ્ય સરકારમાં કરતા કેબિનેટ મંત્રી, આપણા પ્રભારી મંત્રી આદરણીય શ્રી મુળુભાઈ બેરા, આપણા શહેરના પ્રથમ નાગરિક એવા આપણા મેયર શ્રી વિનુભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયતના અધ્યક્ષા આદરણીય બેન શ્રી મહીબેન ગળચર, આપણા ત્રણેય ખૂબ જ દોડતા ધારાસભ્યો એવા ભાઈ શ્રી દિવ્યેશભાઈ, બેન રીવાબા, ભાઈ શ્રી મેઘજીભાઈ, મંચની અનુમતિથી સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને વધુ નામમાં ના પડી મંચ ઉપર ઉપસ્થિત તમામ અધિકારીગણ, સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ, સંગઠનના સર્વે પ્રતિનિધિઓ, ઉપસ્થિત સર્વે મહાનુભાવો, મારી સામે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સર્વે કોર્પોરેટર શ્રીઓ, ઉપસ્થિત સર્વે અન્ય આદરણીય નાગરિકગણ અને પ્રેસ મીડિયાના સર્વે પ્રતિનિધિશ્રીઓ, આપણે સૌ 2005માં શહેરી વિકાસનો જે પાયો આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ નાખ્યો, એ વિકાસ યાત્રાના ક્યાંક જામનગર શહેરમાં આપણે સૌ સાક્ષી પણ બન્યા છીએ અને સહભાગી પણ બન્યા છીએ. ખાસ કરી અને 2014થી જ્યારે એમના રાષ્ટ્રની ધુરા સંભાળી ત્યારથી કેન્દ્ર અને રાજ્ય એટલે કે ડબલ એન્જિન સરકાર દ્વારા આપણા શહેરી વિકાસે એક નવી દિશા, એક નવી વેગ અને વિકાસની દ્રષ્ટિથી એક નવી હરણફાળ આપણે આપણા શહેરોને અને એમાં વિશેષ કરીને જામનગર શહેરને કરતા જોયું છે. એક સમય હતો કે આપણે, અને અહીંયા પણ જે ડોક્યુમેન્ટરી આપણે જોઈએ, આપણે માનનીય મોદી સાહેબને કહેતા પણ સાંભળ્યું કે શહેરી વિકાસ એક સમયે ખૂબ મોટી ચેલેન્જ હતી ને સ્વાભાવિક રીતે ગ્રામીણ ક્ષેત્રમાંથી સૌથી વધુ જો લોકો સ્થળાંતર કરી અને રહેવા આવતા હોય તો એ શહેરોમાં આવે છે. તો શહેરોની હદોમાં એક લિમિટેશન આવી જાવી, શહેરોમાં લોકો જેટલા થઈ જાય કે કોઈ કામ કરવું, વિકાસ કાર્ય કરવું, આગળ ધપાવવું એ એક બહુ મોટી ચેલેન્જ હતી. પણ આપણે સૌ જાણીએ છીએ, મોદી સાહેબનો સ્વભાવ છે કે જે સૌથી અઘરું છે એ સૌથી પહેલાં કરવું, એ પ્રકારે અને કોઈ પણ આફત દેખાય એને અવસરમાં કેમ પલટવું એ એમનો એક સ્વભાવ છે, એમની એક વર્કિંગ સ્ટાઇલ છે. અને એ જ વર્કિંગ સ્ટાઇલ હેઠળ એમને 2005માં શહેરી વિકાસને એક ચેલેન્જ તરીકે લીધું અને એ ચેલેન્જનું પરિણામ આજે આપણે જામનગર શહેરના સર્વે નાગરિકો એના સાક્ષી છીએ કે કેન્દ્ર હોય કે રાજ્ય સરકારમાં આદરણીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં કેવી રીતે આપણી શહેરની આ વણથંભી વિકાસ યાત્રા મજબૂતીથી આગળ વધી રહી છે. 2014 પહેલાં આપણે કોઈએ આપણા શહેરની કોઈ પણ યોજનામાં કેન્દ્ર સરકારની આટલી ભાગીદારી અને ભૂમિકા નહોતી જોઈ. પહેલી વખત આપણા રાષ્ટ્રમાં એવું થયું છે કે કેન્દ્ર સરકાર સીધી અમૃત યોજના હોય કે અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓવરહોલ હોય, એ બધામાં સીધી ગ્રાન્ટ આપણને કેન્દ્રના માધ્યમથી રાજ્ય સરકારમાં અને રાજ્યની ભાગીદારી સાથે આપણા સુધી સુવિધા પહોંચાડવામાં આવે છે. ભૂતકાળમાં આ બધું એક સપનું હતું. અત્યારના જે પ્રકારે ગ્રાન્ટો કેન્દ્ર અને રાજ્યની મળી અને શહેરમાં આપણને મળે છે એ આપણે કોઈ ના વિચારી શકીએ. આજે કામો આપણે શોધીએ છીએ અને ઘણી વખત તો કામો આપણે વિચારી અને માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી જાય એ પહેલાં જ ક્યાંક એમના ટેબલ પર, એમના ડિપાર્ટમેન્ટમાં એ કામને ઘણું બધું એ આગળ વધી ગયું હોય અને તાત્કાલિક આપણા જાતા જ મંજૂરીની મહોર અમે ઘણા બધા પદાધિકારીઓના સાક્ષી છે, આપણને મળી જતી હોય છે. એટલે આ પ્રકારનું આખું શહેરી વિકાસને જે મહત્ત્વ આપવામાં આવ્યું અને સૌથી ચેલેન્જિંગ જે એરિયા હતો એ મહાનગરો હોય કે નગરપાલિકા હોય, એની જે સુવિધાઓ આજ વધારવામાં આવી છે, એમાં માળખાકીય સુવિધાઓ હોય, પ્રાથમિક બેસિક આપણી જીવન જરૂરિયાતની સુવિધા હોય, પીવાનું નલ સે જલથી પાણી, આંતરમાળખાકીય બધી રોડ રસ્તાની સુવિધાઓ, લાઇટો, સિક્યોરિટી, સફાઈ, આ બધાને ખૂબ જ મહત્ત્વ આપી એ હેલ્થ બધા આપણા પીએચસી, સીએચસીઝ, આરોગ્ય ક્લિનિક્સ, આ બધાને ખૂબ જ મહત્ત્વ આપીને શહેરી વિકાસને એ પ્રાથમિક સુવિધા હોય કે મોટી માળખાકીય સુવિધા એટલે કે ફ્લાયઓવર્સ હોય, અન્ય બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એને આપવામાં આવી છે. આપણે સૌ તો જામનગર તરીકે ગર્વ લઈ શકીએ કે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જામનગરને ક્યાંક ગ્લોબલ મેપમાં પણ ઇટ્રાના માધ્યમથી મજબૂતીથી આજ મૂકી દીધું છે. આપણે સૌ જાણીએ છીએ કે ટ્રેડિશનલ મેડિસિન્સ વિશ્વમાં ઘણા દેશોમાં હતી. એમાં એ જપાન હોય, ઇન્ડોનેશિયા હોય, ચાઇના હોય, પણ એમાં ભારતને WHOની ઈટ્રા અને WHOના સેન્ટર માટે મોહર લાગવી અને સાથે સાથે જામનગરની પસંદગી, આખા ભારત દેશમાં આયુર્વેદ ક્ષેત્રે જે યોગદાન આપ્યું એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે જામનગરની પસંદગી કરી, એના માધ્યમથી આજે જ્યારે ટ્રેડિશનલ મેડિસિન પ્રેક્ટિસની વાત આવે ત્યારે મજબૂતીથી ઈટ્રા અને WHOના આ સેન્ટરના માધ્યમથી આપણે ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચમાં એક મજબૂતીથી આખા વિશ્વમાં, એટલે કે ગ્લોબલ મેપમાં આજે જામનગરને અંકિત કરવામાં સફળ થયા છીએ. ત્યારે આપણે સૌ જાણીએ છીએ, જામનગરનો ફાળો એક્સચેકરમાં પણ ખૂબ જ મોટો છે. એની આવકમાં એ આપણા શહેરની આજુબાજુનો આખો વિસ્તાર ક્યાંક અને ગુજરાત રાજ્યમાં પણ 12 મહત્ત્વના જે ઔદ્યોગિક કેન્દ્રો છે એમાં પણ જામનગરનું નામ મજબૂતીથી અંકિત છે. એમાં આપણા ઉદ્યોગકારો જે પ્રકારે યોગદાન આપે છે અને એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં જે પ્રકારની આપને યોજનાકીય અને અન્ય બધી સહાયો મળે છે, એના લીધે થઈ અને કેન્દ્ર સરકારની વિશેષ પોલિસીઝમાં પણ જે આપણે ફેરબદલ મોદી સાહેબના નેતૃત્વમાં કરવામાં સફળ થયા છે, એના લીધે આજે એક્સપોર્ટ્સની દ્રષ્ટિથી પણ જામનગરે આખા ભારતમાં જ નહીં, આખા વિશ્વમાં ક્યાંક બ્રાસ એક્સપોર્ટ્સ અને ઓઇલ એક્સપોર્ટમાં ક્યાંક મજબૂતીથી નામ અંકિત કર્યું છે. તો આપણા બધા માટે આ ખૂબ મોટી સિદ્ધિઓ છે. ત્યારે આવી જ રીતે આપણું જામનગર વધુ ને વધુ વિકાસની હરણફાળ સિદ્ધ કરતું રહે અને મોદી સાહેબનું જે આખું એક વિઝન છે, ease of living and ease of doing business, એનું એક શ્રેષ્ઠ મોડલ જામનગર બને એ પ્રકારની આખી વ્યવસ્થા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી સુનિશ્ચિત કરતા હોય છે ને સમયાંતરે આપણી વચ્ચે આવી અથવા આપણને, એટલે કે ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠન, અન્ય અન્ય સંગઠનોના પ્રતિનિધિઓને ગાંધીનગર બોલાવી અને હંમેશા જામનગરની વિકાસમાં તેઓનું ખૂબ મોટું યોગદાન અને હંમેશા ચિંતા રહી છે. ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા જે વધુ વિકાસ કાર્યો અને સુવિધા આપણે મળવાપાત્ર છે એ બદલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી, આપ સૌને અભિવાદિત કરી અને આપણા સૌ માટે ગર્વની વાત છે કે ઓપરેશન સિંદૂરના માધ્યમથી તો આપણી સેનાએ આખા વિશ્વને એક મજબૂત મેસેજ આપ્યો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં. એક એવો મેસેજ નરેન્દ્રભાઈ દ્વારા આપવામાં આવ્યો છે, આપણી સેના દ્વારા આપવામાં આવ્યો છે કે ये नया भारत है, ये नया उभरता हुआ भारत है जो किसी को छेड़ता नहीं है, पर भारत को कोई छेड़े तो उसे छोड़ता भी नहीं है. એ પ્રકારનો એક મજબૂત મેસેજ આખા વિશ્વમાં આપ્યો અને ઓપરેશન સિંદૂરની આ આપણા મજબૂત મેસેજના માધ્યમથી એક નવી સિદ્ધિ, એક નવું છોગું ભારતના અચીવમેન્ટ્સમાં ઉમેરાણું. અને એ નવું છોગું છે કે ભારત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વની ચોથી સૌથી મોટી ઇકોનોમી બની ગઈ છે અને એ દિવસ દૂર નથી જ્યારે વિશ્વની ત્રીજી મોટી ઇકોનોમી તરફ આપણે મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ. ત્યારે મોદી સાહેબે જ હમણાં મહાત્મા મંદિરમાં જે વાત કરી એ વાત આપની વચ્ચે મૂકી અને હું મારી વાણીને વિરામ આપીશ. એમણે કીધું છે કે ત્રીજી મોટી ઇકોનોમી બનવા માટે દરેક વ્યક્તિ, એટલે કે જનભાગીદારી ખૂબ મહત્વની છે. દરેક નાગરિકે પોતાનું યોગદાન એ દિશામાં આપવું પડશે. વોકલ ફોર લોકલ થવું પડશે. આપણા લોકલ પ્રોડક્ટ્સને આપણે આગ્રહથી આપણે યુઝ કરી અને જે વિદેશી માલ બધો આપણે યુઝ કરી છે, પ્રોડક્ટ્સ યુઝ કરી છે, એને બિલકુલ જ આપણે આપણા શહેરોમાં, આપણી દુકાનોમાં અને આપણા વપરાશમાં એને બેન કરીએ. જે દિવસે આપણે 100% સ્વદેશી પ્રોડક્ટ્સ વાપરશું, આપણા કમાયેલા પૈસા આપણા જ ક્ષેત્રમાં આપણે ખર્ચશું, ત્યારે સાચા અર્થમાં આપણે વિકસિત ભારતની આપણી જે પરિકલ્પના છે એને સાકાર કરી શકશું. આજ એમનું એક મજબૂત આહવાન સાથે પુનઃ માનનીય મુખ્યમંત્રીશ્રીનો વિશેષ આભાર વ્યક્ત કરી આપ સૌને અભિવાદિત કરીને વિરમું છું. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.